નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મેલેરિયાની બીજી વેક્સિનને મંજૂરી. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને મેલેરિયાની બીજી રસીને મંજૂરી આપી છે. ભારતે આ મેલેરિયાની રસીને તેની બીજી રસીની યાદીમાં સામેલ કરી છે. આ રસી સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા તૈયાર કરાઈ છે. આ રસીને R21 Matrix M નામ આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે રસી 5થી 35 મહિનાના બાળકોને આપવા માટે મંજૂરી આપવામાં આવી છે. નાના બાળકોને મેલેરિયાની શક્યતા વધારે હોય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામલલ્લાના સાસરિયા પક્ષને આમંત્રણ. આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે, ત્યારે રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ અનેક લોકોને મોકલાઈ રહ્યું છે. હવે સમાચાર સામે આવ્યા છે કે રામ ભગવાનના સાસરિયા પક્ષ પણ અયોધ્યા આવશે. નેપાળમાં તેમના સાસરિયા પક્ષ મિથિલાને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોલિવૂડથી આવ્યા છે ખરાબ સમાચાર. 35 વર્ષીય અભિનેતા અપૂર્વા શુક્લાનું અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર તે ડિપ્રેશનમાં હતો. મધ્યપ્રદેશમાં પોલીસને રેન બસેરામાંથી એક મૃતદેહ મળી આવ્યો છે. મૃતકના ખિસ્સામાંથી એક ચિઠ્ઠી પણ મળી છે, જેના પર એક ફોન નંબર લખેલો હતો. આ નંબર પર વાત કરતા જાણ થઈ કે મૃતક અપૂર્વા શુક્લા છે. તેણે વેબ સિરીઝ હનકમાં ગેંગસ્ટર માયાશંકરની ભૂમિકા ભજવી હતી. ચક્રવ્યૂહ, સત્યાગ્રહ, ગંગાજલ અને તબાદલા જેવી ફિલ્મોમાં પણ તેણે કામ કર્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.